તો આપને જણાવી દઈએ કે હાલ અત્યારે ગુજરાતની અંદર સૌથી ચર્ચિત ફિલ્મ લાલો, તેના કલાકારો પ્રમોશન માટે રાજકોટ ગયા હતા અને ઘટના આખી એવી છે, આપને જણાવી દઈએ કે જ્યારે રાજકોટના કાલાવાડ રોડ પાસે આવેલા ક્રિસ્ટલ મોલમાં ગઈકાલે લાલો ફિલ્મના કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, જે સાથે ફિલ્મના પ્રમોશન દરમિયાન થયેલી લોકો વચ્ચે અફરાતફરીના મામલે હાલ રાજકોટના યુનિવર્સિટી પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. ક્રિસ્ટલ મોલના મેનેજર સમીર રામજી વિશાણી સામે જાહેરનામાનો ભંગ અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ક્રિસ્ટલ મોલના મેનેજરે કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી વિના જાહેર જગ્યાએ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર વચ્ચે સ્ટેજ રાખી લાલો ફિલ્મના એક્ટર, ડાયરેક્ટર, પ્રોડ્યુસર અને સ્ટારકાસ્ટના પ્રમોશન માટે તેમને બોલાવી લીધા હતા, જેને લીધે મોટી સંખ્યામાં લોકોની ભીડ એકત્ર થઈ ગઈ હતી. આ મામલે યુનિવર્સિટી પોલીસ મથકના પીએસઆઈ ફરિયાદી બન્યા છે અને આ સાથે જ તમામ કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
ઓછા બજેટે બનેલી લાલો ફિલ્મ છે સમગ્ર ભારત દેશમાં જ્યારે ધૂમ મચાવી રહી છે, ત્યારે ગઈકાલે રાજકોટ ખાતે પણ જે લાલો ફિલ્મના કલાકારો છે તે આવ્યા હતા. મારી પાછળ દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ ક્રિસ્ટલ મોલ છે જે રાજકોટના કાલાવડ રોડ ઉપર આવેલો છે. ત્યાં ગઈકાલે લાલો ફિલ્મના જે કેરેક્ટરો, જે ફિલ્મ કલાકારો છે તે આવેલા હતા. પણ ક્યાંક ને ક્યાંક જે કહેવાય કે આ જે ફિલ્મ કલાકારો આવ્યા તે દરમિયાન જે આ જે અફરાતફરીનો માહોલ મચાયો હતો, લોકો છે તે ક્યાંક ને ક્યાંક ભીડનો જે શિકાર બન્યા હતા, ભીડમાં દબોચાયા હતા. સાથે ખાસ કરીને કહેવાય કે નાના બાળકો છે તે પણ આ ભીડનો શિકાર બન્યા હતા અને ક્યાંક જે વિખૂટા પડેલા હતા ત્યારે આવડી મોટી ભીડ એકત્ર કરવા બદલ જે કહેવાય કે અત્યારે ક્રિસ્ટલ મોલના જે માલિક અને મેનેજર છે તેમના વિરુદ્ધ રાજકોટની જે પોલીસ વિભાગની જે યુનિવર્સિટી પોલીસ છે તેમાં ગુનો નોંધાયો છે. હાલ અત્યારે ક્યાં જે પોલીસ દ્વારા તપાસ તજવીજ શરૂ કરવામાં આવી છે કે ગઈકાલે જે પિક્ચરના પ્રમોશન માટે જે કલાકારો આવે તે કોણે બનાવેલા હતા, શું શું પ્રમોશન માટે બોલાવેલા હતા, કયા કારણથી બોલાવેલા હતા, ત્યારે સમગ્ર મામલે અત્યારે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સાથે આટલી ભીડ જે બોલાવી હતી તે બાબતે કોઈ પ્રોટેક્શન કે મંજૂરી લીધેલી હતી કે નહીં તેવા અનેક સલાહ સવાલો, તર્ક વિતર્કો અત્યારે ઊભા થઈ રહ્યા છે. ત્યારે અત્યારે કહેવાય કે રાજકોટ પોલીસ મથકે આ બાબતે તપાસનો ગુનો નોંધી ક્રિસ્ટલ મોલના માલિક અને તેની તપાસ હાલ પૂછપરછ કરી કરી રહી છે. હાલ Pratik Limbani, India News, Rajkot.
તો આપણે જણાવી દઈએ સૌથી મોટા સમાચાર.